Pithva Charitable Trust Gujarat દ્વારા ચોટીલા ખાતે ભવ્ય પરિવાર સ્નેહમિલન સમારંભ યોજાયો. શ્રી લુહાર સમાજનું એ અભિન્ન અંગ એવા પીઠવા ચેરીટેબલ ટ્રસ્ટ ગુજરાત દ્વારા સમસ્ત વિશ્વમાં વસતા પીઠવા પરિવારનું ભવ્યાતિભવ્ય સ્નેહમિલન સમારંભ તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારને રોજ આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં પીઠવા ચેરીટેબલ ટ્રસ્ટને સફળતા સાથે એક વર્ષ પૂર્ણ કરી બીજા વર્ષના મંગલ પ્રવેશ થતા મા ચંડી ચામુંડા માતાજી ચોટીલાના સાનિધ્યમાં સફળતાપૂર્વક પૂર્ણ યોજાયું. કાર્યક્રમની શરૂઆત સમાજની જ કુંવારિકાઓને હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ગણેશ વંદના અને ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાની આરતી પીઠવા પરિવારની મહિલાઓ દ્વારા કરવામાં આવી. ત્યારબાદ નાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી હાજર સૌ કોઈના દિલ જીતી લીધા. કાર્યક્રમને આગળ વધારતા સમાજના જ કલાકાર દ્વારા ડાયરાની મહેફિલ જમાવી હતી. ત્યારે ઉપસ્થિત સૌ આગેવાનો, મહેમાનોએ ટ્રસ્ટના સેવા કાર્ય માટે દાનનો સ્ત્રોત વહાવ્યો હતો. પીઠવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ સ્નેહમિલન સમારંભમાં સમગ્ર લુહાર સમાજના ઘણા નામાંકિત અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, આમંત્રિત મહેમાનો, વિવિધ જ્ઞાતિ મંડળના અગ્રણીઓ, લુહાર સમાજના ધાર્મિક સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, સમાજના પત્રકાર મિત્રો, સમસ્ત વિશ્વમાં વસતા પીઠવા પરિવાર અને સ્થાનિક જ્ઞાતિ અગ્રણીઓ સાથે જ ચોટીલાના પોલીસ અધિકારીઓ અને અન્યોને આમંત્રણને માન આપી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પીઠવા પરિવાર દ્વારા ગુજરાતમાં સમગ્ર લુહાર સુથાર સમાજમાં જ્યાં જરૂર જણાય ત્યાં જરૂરિયાતમંદને નિસ્વાર્થ ભાવે શૈક્ષણિક, મેડિકલ, વિધવાઓને સહાય જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે.
આજ રોજ ચોટીલા ધામમાં જ્યારે પીઠવા પરિવારનું આયોજન કરેલું છે સ્નેહ મિલનનું, ત્યારે હું હર્ષની લાગણીથી હું પીઠવા પરિવારને શુભેચ્છા પાઠવું છું. અને આ તકે જે સમાજમાં બધા જે જ્ઞાતિવાદ જે થાય છે ને, એ એકતાની ભાવરૂપે આ પરિવાર ભેગો કરે છે. કે દાખલા તરીકે સિદ્ધપુરા પરિવાર હોય, મકવાણા પરિવાર હોય કે પરમાર પરિવાર હોય કે પીઠવા પરિવાર હોય, આ બધા એકતા થશે ને તો આપણું સંગઠન એક થશે, કે આપણા લુહાર સમાજમાં એકતા જાળવી રહેવા છે. તો આવા પીઠવા પરિવારે જે આયોજન કર્યું ને એ લોકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવું સરસ આયોજન આ અત્યારે આ બીજા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે એવી સાનિધ્યમાં કે માનતાને સાનિધ્યમાં આપણે આ સ્થાન મેળવું છે. અને ખરેખર હું ધન્યવાદ આપું છું કે આવું પણ કરવું ને એક અઘરું છે કે આપણા ચોટે આમ ભગવાન વિશ્વકર્મા દાદાના જો આવા પરિવાર હોય, માં લોયરમાના, દેવતણખીજી બાપાના, મુરદાસ બાપુનો જો આવા આપણે સુપુત્ર છીએ, ત્યારે હું એક હરખથી હું લાગણીથી કહું છું કે ખરેખર એ આ પીઠવા પરિવારને અને સમાજ સમસ્ત લુહાર સમાજને કે હું ગર્વથી કહું છું કે આપણો સમાજ આવડો સમાજ, એ જ મારી અપેક્ષા. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આ હું અશોકભાઈ સિદ્ધપુરા બોખીરા ધામથી. જય વિશ્વકર્મા સમસ્ત લુહાર સમાજને. આજ રોજ ચોટીલાને આંગણે મા ચામુંડાના સાનિધ્યની અંદર આજે આપણે એમ કહી શકીએ કે આપણી બધી અટકો જે હોય મકવાણા, સિદ્ધપુરા, એમાંથી એક અટક એટલે પીઠવા પરિવાર, જે આજે સ્નેહ મિલન કાર્યક્રમ રચી અને આપણા સમાજ લુહાર સમાજનું આ પહેલું સ્નેહ મિલન કે એક જ સરનેમના બધા લોકો ભેગા થઈ અને આ પ્રસંગને બધાએ દીપાવ્યો છે. અને પીઠવા પરિવાર એક આગવો સમાજ, લુહાર સમાજની એક ઓળખ સમાજની આ સરનેમ છે, કારણ કે મા આ મહાસતી લોયણ પણ પીઠવા હતા અને સંત શ્રી દેવતણખી બાપા જે આપણા લુહાર સમાજનું આસ્થાનું મોટું કેન્દ્ર બોખીરા ધામ અને મજેવડી ધામ કહેવાય છે, ત્યાં એમને જન્મ લઈ બોખીરાની અંદર અને આ પીઠવા પરિવાર જે આગળ નીકળ્યો છે અત્યારે, એમાંથી ઘણું બધું બીજા આપણા સમાજે, લુહાર સમાજે ઘણું બધી શીખ લેવાની છે. અને આપણા સમાજની અંદર બધી સરનેમોની આ રીતના બધાની સ્નેહ મિલનો થાય અને એકબીજા હારે મળી અને એક લુહાર સમાજનું મોટું સંગઠન આવે એવી મારી અપેક્ષા છે. સમગ્ર ગુજરાતની પણ સમગ્ર ભારતની અંદર લુહાર સમાજનું ઉજળું નામ રોશન થાય. જે રીતના બીજી જ્ઞાતિઓ અત્યારે આપણાથી આગળ છે એની હારે આપણે કદમ મિલાવીને મિલાવી શકીએ માટે સમસ્ત લુહાર સમાજને અત્યારે જાગવાનો સમય આવી ગયો છે. અને ખાસ કરીને આજે પીઠવા પરિવાર બહોળી સંખ્યામાં અહીંયા હાજરી આપી હતી સમાજે, પણ હજી મને એવું લાગે છે કે આ સંખ્યા કદાચ બહુ ઓછી કહેવાય. પીઠવા પરિવાર એટલે બહુ મોટો પરિવાર છે, એટલે પાછું સ્નેહ મિલન કાર્યક્રમ કે આવું કોઈ પણ સંમેલન હોય ત્યારે મારી સમાજને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આવા કાર્યક્રમની અંદર ભાગ લઈ અને સમાજમાં એક દાખલારૂપી ઉદાહરણ આપી આપણા સંતાનોને આપણે કયું સંતાન છીએ, કયા કુળમાં જન્મા છે એ બધું સાચવી રાખવા માટે, આપણી જાળવી રાખવા માટે, સંસ્કૃતિઓ જે છે એને જાળવી રાખવા માટે આપણે આપણે આવા મેળાવડા કરવા જ પડશે. અને એ જ રીતના આપણે સબ આપણે લુહાર સમાજને આગળ લઈ આવીએ તેવી અપેક્ષા. અને હું ધન્યવાદ આપું છું પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટને અને તેમના મોભી સમાજના પીઠવા પરિવારના કાંતિભાઈ પીઠવા જે મારા વડીલ છે તેમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું. અને આજ રોજથી આ કાર્યક્રમને આગળ વધી અને પીઠવા પરિવાર એક આગે કૂચ કરી સમગ્ર લુહાર સમાજમાં સવાની જ્યોત જગાડે તેવી વિશ્વકર્મા દાદાને પ્રાર્થના. જય હિન્દ.
આજે આપણા લુહાર સમાજનું ગૌરવ અને પીઠવા ચેરીટેબલ ટ્રસ્ટ એટલે આપણા લુહાર સમાજનું ગૌરવ સમાન જે દેવતણખી બાપાના પીઠવા કુળમાં જે જન્મેલા કહેવાય. જોકે આપણે બધા લુહાર છે એ બધા આપણા એક જ છે, ખાલી સરનેમથી અલગ થયા છે. તો આ પીઠવા ચેરીટેબલ ટ્રસ્ટ આજે નૂતન બીજા વર્ષમાં આજથી પ્રયાણ કરશે અને એને ખૂબ ખૂબ શુભેચ્છા. શ્રી કાંતિભાઈ પીઠવા, અશોકભાઈ પીઠવા એ બધાએ અથાગ પ્રયત્ન કરીને આવા મેળાવડા કરી અને જે સમાજને જે દર્શિક આપે છે તે બદલ તે લોકોનો અને આપણા લુહાર કુળનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય વિશ્વકર્મા, જય દેવતણખી બાપા.
જય વિશ્વકર્મા.
પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટને બીજા વર્ષમાં પ્રવેશ થયો છે અને એ બદલ હું પીઠવા પરિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કાંતિભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તેમના સાથેના તેમની ટીમના તમામ ટ્રસ્ટીઓ, સભ્યોને હું ખૂબ અભિનંદન આપું છું. તેઓ ખૂબ હાર્ડવર્ક કર્યું છે અને આ કરવું બહુ અઘરું છે, તેમ છતાં તેમણે રાત દિવસ મહેનત કરીને આ ટ્રસ્ટને આટલું બધું જીવતું કર્યું અને બહુ તાકાતવાળું કર્યું એક જ વર્ષમાં. તો એ બદલ એમને હું ખૂબ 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 ધન્યવાદ આપું છું અને ખૂબ સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે એવું મને લાગે છે. સમાજને મારો ખાસ સંદેશ છે કે બધા ભેગા મળે, બધા એક થાય અને ખૂબ સાથે મળીને ખૂબ સારું કાર્ય કરે. સમાજમાં એજ્યુકેશન વધે, સમાજમાં કોઈને મેડિકલ તકલીફ હોય દવાની કે એવી, તો એમાં ટ્રસ્ટ ખૂબ ઉપયોગી થઈ શકે તેમ છે. અને એક ખાસ બીજો મેસેજ આપું છું કે એક સરકારશ્રીની સ્કીમ છે કે એક લાખ રૂપિયા સુધીની આવક હોય એ તો એને સરકારમાંથી કોઈપણ કેસ લડવા માટે મફત વકીલ મળી શકે છે. તો એનો ખાસ પ્રચાર કરજો અને સમાજના તમામ માણસો કોઈ પણ જ્ઞાતિના હોય એને સરકારમાંથી મફત વકીલ મળી શકે છે પોતાના કેસ લડવા માટે, કે જેને વકીલ ફી ખર્ચવાની તકલીફ છે કે એને વકીલ ફી નથી ખર્ચી શકે તેમ, તે પોતાના બચાવ માટે કે પોતાનો કેસ લડવા માટે કે પોતે ન્યાય મેળવવા માટે સરકારમાંથી વકીલ લીગલ એડ મેળવી શકે અને મફત વકીલ એમને મળે છે સરકારમાંથી. તો એનો લાભ લેવો બધાએ, કે જેથી એને ખૂબ ગરીબમાં ગરીબ માણસને કાનૂની સહાય મળી શકે અને લીગલ એડ મળી શકે. જય હિન્દ, જય ભારત.
જય વિશ્વકર્મા. આજે અમારા પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ અમે રજીસ્ટ્રેશન કરાવ્યું અને એક વર્ષ પૂર્ણ થાય છે. આમ તો અમે અમારી આ સેવાકીય જે કાર્યવાહી છે એ છેલ્લા બે અઢી વર્ષથી ચાલુ કરેલી છે, પણ ટ્રસ્ટ રજીસ્ટ્રેશન એક વર્ષ થયું અને એ બીજા વર્ષમાં અમે જે મંગલ પ્રવેશ કર્યો એ નિમિત્તે આજે ચંડી ચામુંડા માતાના સાનિધ્યમાં ચોટીલા ધામમાં અમે પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ સમગ્ર ઇન્ડિયામાં વસતા પીઠવા પરિવારને એક જૂથ કરી એક જગ્યાએ ભેગા કરવાનું એક ભગીરથ કાર્ય સ્નેહ મિલન સંમેલન તરીકે કરી અને સમગ્ર વિશ્વમાં વસતા પીઠવા પરિવારને એક જગ્યાએ ભેગા કરી અને સમાજને માટે એક ઉદાહરણરૂપ અમે એક પ્રોગ્રામ કર્યો કે જેનાથી અમારો પીઠવા પરિવારનો જે સંગઠન છે એનો દાખલો લઈ સમાજના બીજા પણ અટકોવાળા આ પ્રમાણે પોતાના સંગઠન બનાવી અને પૂરા સમાજને એક કરે એવી અમારા ધ્યેય સાથે અમે આ પીઠવા પરિવારનું સ્નેહમિલન કરી અને બધાને સંદેશો આપેલ છે.
પીઠવા પરિવાર દ્વારા એક પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટની રચના એ એક વર્ષથી થઈ, પરંતુ પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના પીઠવા પરિવારના સભ્યો દ્વારા બે વર્ષથી આ સામાજિક સેવાકીય કાર્યો કરતા આવ્યા છીએ, જેમાં જ્યારે અમારું ટ્રસ્ટ રજિસ્ટર નહોતું એ પહેલાં અમે લોકોએ શૈક્ષણિક સેમિનાર, રાશન કીટ વિતરણ, રાખી સાડી વિતરણ, મેડિકલ સહાય એ બધું કરેલું જ. હવે મેડિકલ સહાયની જ્યારે કરતા ગયા ત્યારે અમને એક વિચાર આવ્યો કે કેમ આ વસ્તુને આપણે એમઓયુ ના કરીએ અને સમાજના લોકોને ફાયદો થાય. એટલે અમે લોકોએ વિવિધ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો સાથે એમઓયુ કર્યા, જેથી કરીને સમસ્ત વિશ્વકર્મા વંશજના લુહાર સુથાર સમાજના પરિવારને એનો ફાયદો મળે. અને ઘણી હોસ્પિટલો તો એવી છે કે પચાસ પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપે છે. તેમ એમ ધીરે ધીરે કરતા અમે બધું સેવાકીય પ્રવૃત્તિઓ કરતા ગયા. પ્રવૃત્તિઓની જાણ જેમ જેમ સમાજમાં વ્યાપ્ત વધતો ગયો, પ્રસાર થતું ગયું, તેમ તેમ અમારે પાસે ડિમાન્ડ વધતી ગઈ. તો આ ડિમાન્ડને પહોંચી વળવા માટેનું ફંડ અમારી પાસે એટલું બધું નહોતું જેથી કરીને અમારી સમાજની દરેક ડિમાન્ડને અમે પૂર્ણ કરી શકીએ. છતાં અમે કોઈને નારાજ નથી કર્યા કે સપોઝ ચાલીસ હજાર ફી ભરવાની હોય દીકરાને તો એટલીસ્ટ અમે બારથી પંદર હજાર તો સહાય કરી જ છે. એવી રીતે મેડિકલમાં કોઈ બાર હજાર માગે તો અમે એટલીસ્ટ એના આઠ હજાર તો આપ્યા જ છે. એવું નથી કે નથી આપ્યા, આપ્યા જ છે. પરંતુ અમારો એક પ્રયત્ન એવો થઈ થવા જઈ રહ્યો છે કે સમાજના આવા જે કંઈ જરૂરિયાતવાળા પરિવાર હોય તે લોકોની અમે તમામ જરૂરિયાત પૂર્ણ કરી શકીએ એવો અમારો એક નમ્ર પ્રયાસ છે. સમસ્ત ગુજરાતમાં અમે અલગ અલગ વિભાગમાં જો કરીએ, ગણતરી કરીએ, જેમ કે શૈક્ષણિક ફી માટે, તો એમાં લગભગ અમે બે સવા બે લાખ જેવું દાન કરેલ છે. મેડિકલમાં અમે એક લાખ છ્યાસી હજાર જેવું દાન કરેલ છે. રાખી સાડી વિતરણ તેમજ સમૂહ લગ્નમાં તો જે જે જગ્યાએ સમાજના સમૂહ લગ્ન હોય છે ત્યાં પીઠવા પરિવાર તરફથી સાડી જ હોય છે. એમાં વિવિધ રાશન કીટ વિતરણ એમ એમ કરીને ટોટલ અત્યાર સુધી અમે ટ્રસ્ટ રજીસ્ટર થયા બાદ પોણા છ લાખ રૂપિયાની અમે લોકોએ સહાય કરી છે સમાજના વિવિધ પરિવાર માટે. આગામી સમયમાં અમારો વ્યાપ્ત આનો વધારવો છે અમારે, અને આ સ્નેહ મિલન સમારંભનું આયોજન પણ અમારું એ જ હતું કે આમ પણ વરસ થઈ ગયું હતું સ્નેહ મિલન સમારંભને, તો ટ્રસ્ટની એક પ્રથમ વાર્ષિક પેલું તિથિ હતી અને બીજા વર્ષમાં મંગલ પ્રવેશ હતો. તો અમે એક એવું આયોજન કરવા માંગતા હતા કે આપણે સમાજના જેટલા પણ પીઠવા પરિવાર હોય તેમજ સમાજના આમંત્રિત મહેમાનો હોય, વડીલો હોય, એ લોકોને અહીંયા બોલાવીએ, આપણે બધા મળીએ અને એ રીતે અમે થોડુંક દાન બી એકત્રિત કરી શકીએ. એટલે આ એક અમારો એક નમ્ર પ્રયાસ હતો. મારો સમાજને એક જ સંદેશ છે કે હાલ વિશ્વકર્મા વિશ્વકર્મા લુહાર સુથાર કુળનું પીઠવા પરિવાર એ એક અંગ છે. આપણા લુહાર સમાજમાં ચોવીસ અટક છે. અમારું અંગ એ લુહાર સુથાર સમાજ સાથે જ છે, એ વિખૂટું નથી. અમે ઘણા બધા અમારા લોકો વિરોધ પણ કરી રહ્યા છે, પણ અમારો જે એક જ છે કે સમસ્ત વિશ્વકર્મા સમાજ માટે અમારી આ સેવાકીય પ્રવૃત્તિઓને અમે વેગવાન બનાવીએ અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહીએ એવી માતાજીના ચરણમાં અને ઈષ્ટદેવ વિશ્વકર્મા દાદાના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ.
બહુ ખૂબ સરસ પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટનું જે આયોજન કર્યું અને સમાજમાં, વિશ્વકર્મા સમાજમાં એક સંદેશ આપેલો છે કે ભાઈ, સંસ્થામાં જુદા જુદા જે મંડળો છે, તો મેક્સિમમ આપણે સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિની અંદર ચોવીસથી પચીસ આપણે સરનેમો છે. તો પીઠવા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટે એક શરૂઆત કરી છે, તો હું માનું છું તો આ રીતે દરેક જુદી જુદી સરનેમમાં અલગ અલગ સંગઠન કરે તો વ્યક્તિગત જ્યારે એક મંચ પર સમાજને લાવવો હશે તો આ સહભાગી થશે એવી મારી ગણતરી છે.
પહેલાં તો પીઠવા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે એક સમાજ માટેનું પ્રેરણાદાયક એક કાર્ય એમણે કરેલું છે. કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે નદીઓ જે વહે છે એ નદીઓનું પાણી છેવટે સાગરમાં જ જાય છે, એનાથી તે સાગર એ નિરાધાર નથી થઈ જતો. એટલે નદીને એનું કામ કરવા દો, સાગરને એનું કામ કરવા દો. સાગરે નદીને એ કામ સોંપેલું છે કે તારે સમાજની અંદર બધે પાણી પહોંચાડવાનું છે, અને સાગર બધે પહોંચી શકતો નથી, માટે એણે એ કામ નદીને સોંપેલું છે. એટલે સાઠ પ્રમાણે, અટક પ્રમાણે કોઈ સંસ્થાઓ જુદી થતી હોય અને સમાજના સુધારા માટેનું કાર્ય કરતા હોય તો એનાથી કાંઈ લુહાર સુથાર સમાજ ભાંગી પડતો નથી. આ એક કામની વહેંચણી છે અને એ કામની વહેંચણી કરી અને પીઠવા પરિવાર આજે એકત્રિત થયેલો છે. એ પ્રમાણે બીજા જે અટક ધરાવતા જે સમૂહ છે એ પણ પોતાનું કામ કરશે. કોઈ પણ એક સામાજિક સંસ્થા એ દરેક કાર્ય કરી શકતી નથી, કામની એને વહેંચણી કરવી પડે છે અને તો જ એ બધા કાર્ય એના સમાજ સુધી પહોંચે છે. એટલે પીઠવા પરિવારે જે આજે આયોજન કર્યું છે તે માટે ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું. જય વિશ્વકર્મા.
પીઠવા પરિવારને અભિનંદન. અને પીઠવા પરિવારના પ્રેરણાથી અમે આજે પિત્રોડા પરિવાર જે આજથી જાહેર કર્યું છે અને પિત્રોડા પરિવારના અમે એડમિટ સભ્યો અત્યારે છસો થયા છે, એટલે આજની જાહેરાત કરી અને અમે એની જોડે જોડાઈ ગયા છીએ. તો પીઠવા પરિવારને અભન અભિનંદન.
જય વિશ્વકર્મા. હું રાજેશ પિત્રોડા. હું અહીંયા પીઠવા પરિવારનું જે આમંત્રણ હતું તો હું અહીંયા આવ્યો.
અહીંયા જોયું, ખૂબ આનંદ થયો મને. અને આ બધું જોઈને મને પિત્રોડા પરિવારનું ગ્રુપ અમે ચાલુ કરીએ છીએ અને સરસ મજાનું આવું આયોજન કરવાની અમારી આશા છે. અહીંયા મેં જોયું પીઠવા પરિવારનું બહુ સરસ ને બહુ ખૂબ આનંદ થયો મને અને એનાથી મને પ્રેરણા મળી છે અમને, અને અમે અમારી ટીમ બનાવીને અમે અમારું પિત્રોડા પરિવાર ચાલુ કરીએ છીએ. જય વિશ્વકર્મા.
બોલો પીઠવા પરિવારની જય, વિશ્વકર્મા ભગવાનની જય.